અત્યારે શું હાલે છે? ચોમાસું. શું હાલે છે? હા, તો ચોમાસામાં આપણે દાણા, છોડ ગમે એ પણ વાવીએ તો ફટાફટ ઉગી જાય ને? હા, તો આપણે ચાલો દાણા કઈ રીતે વાવવા ઈ આપણે શીખવાનું છે, બરાબર ને? હા, તો દાણા વાવવા માટે પેલા શું જોવે? તો માટી જોવે. શું જોવે? હા, પછી ખાતર જોવે, પાણી જોવે, પછી આ દાણા જોવે, મગ વાવવા હોય તો મગ જોવે, આ બધી વસ્તુ જોવે ને? ચાલો આપણે કેમ વાવવું એ શીખવું ને? ચાલો શીખીએ હો. પેલા આપણે આમાં માટી નાખવાની છે. શું નાખવાની છે? હા, બધાયમાં થોડી થોડી પેલા માટી નાખી દેવાની, બરાબર? હા, પછી એમાં આપણે જે દાણા વાવવા હોય ઈ દાણા નાખવાના છે, બરાબર? આ મગના દાણા છે. શું છે? જો દેખાય છે બધાયને? સરસ. આ રીતે છૂટા છૂટા મગના દાણા નાખવાના. પછી ફરી માટી નાખવાની. શું નાખવાનું? હા, સરસ. પછી ફરી દાણા નાખવાના થોડા. પછી ફરી પાછી થોડી માટી નાખવાની, બરાબર? હમ પછી શું નાખવાનું? હા, પછી શું નાખવાનું? સરસ. આ રીતે આપણે આમાં શું ઉગાવ્યું? મગ ઉગાવ્યા. શું ઉગાવ્યું? હા, હવે આમાં આપણે ઘઉં ઉગાવીએ. શું ઉગાવીએ? ચાલો, આ શેના દાણા છે? ઘઉંના દાણા કહેવાય. શું કહેવાય? સરસ. આ રીતે ઘઉં નાખી દઈએ ને પછી માટી ઉપર નાખવાની, બરાબર? પછી પાછા ઘઉંના દાણા. હમ પછી વળી પાછી માટી નાખવાની ને? હા, પછી શું નાખવાનું? સરસ, આવડી ગયો બધાયને. હવે હવે આ છે, આમાં આપણે મઠ વાવવાના છે. શું વાવવાનું છે? હા, તો આ શેના દાણા છે? મઠના, બરાબર ને? હા, જો આમાં નાખ્યા, પછી માટી નાખી, પછી દાણા નાખ્યા, પાછા માટી નાખી, પછી શું નાખવાનું? સરસ. પછી આપણે હાથ ખરાબ થયા ધોઈ નાખવાના ને? હા, ચાલો સરસ, બધા તાળી પાડો. હાલો, આ રીતના તમારે ઘરે ઉગાવવાનું હો. હા.